કારણ કે આ જગતમાં પરિચય વગર ભરોસો નહીં જન્મે અને ભરોસા વગર પ્રેમ નહીં થાય. આજની યુવા પેઢીને આ બહુ સમજવાની જરૂર છે મારા વાલા, કે જેને જીવન અર્પણ કરવા જઈ રહ્યા છો એનો પૂર્ણ પરિચય આપણી પાસે હોવો જોઈએ. પરિચય વગરનો પ્રેમ અથવા પરિચય વગર ભરોસો જન્મે જ કેવી રીતે? કેવી રીતે જન્મે? હું તમને એમ કહું કે મને તમારી સાથે પ્રેમ છે, હું તમને જ કહું કે મને તમારી સાથે પ્રેમ છે, પણ પાછો હું એમ કહું કે મને તમારી પર ભરોસો નથી, તો ચાલે? બે અલગ થઈ ગયું. હા, નહીં, મને ભરોસો છે તો જ પ્રેમ છે, અને પ્રેમ છે તો પૂર્ણ ભરોસો છે. પણ આ ભરોસો અને પ્રેમ જન્મે ક્યાંથી? બોલે સંપૂર્ણ પરિચય જ્યારે આપણને વ્યક્તિનો મળી જાય ને ત્યારે જ ભરોસો જન્મે અને ત્યારે જ પ્રેમ જન્મે. હવે એ જ રિવાજ, એ જ પરંપરા શાસ્ત્રો સાથે રહી છે કે શાસ્ત્રને જે શ્રવણ કરવા જઈ રહ્યા છે, જે ભગવાન કૃષ્ણને પ્રેમ કરવા જઈ રહ્યા છીએ, આપણે બોલીએ તો છે કે ભગવાન કૃષ્ણ પર અમને સૌને ભરોસો છે, પણ શું ભગવાન કૃષ્ણનો પરિચય છે? બસ એ પરિચય લેવાની ક્રિયા. અથવા તો જે શ્રીમદ ભાગવતને 7 દિવસ શ્રવણ કરવા જઈ રહ્યા છે, એ સાતે 7 દિવસ જ્યારે આપણે 2 સત્રની katha, એટલે રોજના કરીબન કરીબન 6 કલાક આપણે પરમાત્માને અર્પણ કરવા જઈ રહ્યા છીએ. અને એટલું જ નહીં, katha પૂરી થશે પછી પણ જીવન તો પરમાત્માનું જ છે. જે જીવન પરમાત્માને અર્પણ આપણે કરી ચૂક્યા છીએ, એ પરમાત્મા કોણ છે, એ ભગવાન કૃષ્ણ કોણ છે, અથવા એ શ્રીમદ ભાગવતજી કોણ છે, એનો પરિચય મેળવવો, એનું નામ મહિમા, હા, એનું નામ મહાત્મય. અને પરિચય તો બીજો જ આપે ને સાહેબ, પોતે પોતાનો પરિચય કોઈ દિવસ આપે? હે? એટલા માટે ભાગવતમાં પદ્મપુરાણ અંતર્ગત 6 અધ્યાયોની ચર્ચા મહાત્મયની, જે પદ્મપુરાણે ભાગવતજીનો પરિચય આપ્યો કે ભાગવતજી શું છે. ભાગવતજી સાહેબ, આજે તમે તો પાછા મુંબઈમાં રહ્યો છો. હા હા, અને મુંબઈમાં કોઈ પાસે લાખ રૂપિયા માંગવા ને 1 કલાક માંગવો બે બરોબર છે. હા, મુંબઈ સમય ક્યાં છે આપણી પાસે? આપણી પાસે સમય, આપણે પાછો સમયનો ઉપયોગ કેવી રીતે કર્યો છે ખબર છે? હા, સમય નથી આપણી પાસે, પણ સમય એની પાસે જ ન હોય જેને કાંઈ કરવાનું નથી. અને બાકી જેને કાંઈ કરવાનું છે ને એની પાસે તો બહુ સમય છે. હા, પહેલા આપણા વડીલો એક ગામથી બીજે ગામ જતા હતા, તો એને ચાલતા ચાલતા 12 કલાક લાગતા, બરાબર છે? પછી શું થયું? પછી જરા ઇન્વેન્શન થયું ને સાયકલ આવી, તો એ 12 કલાકનો રસ્તો આપણે 8 કલાકમાં કાપ્યો, બરાબર છે? તમે મને હા પાડતા જજો, મારી કંઈ ભૂલ થતી હોય તો. હા, પછી ઓર આપણે આગળ વધ્યા તો એ મોટરસાયકલ આવી, બાઇક, તો એ 8 કલાકનો રસ્તો આપણે 6 કલાકમાં કાપ્યો. પછી હજી આગળ વધ્યા, કાર આવી, મોટર કાર, એટલે જે 6 કલાકનો રસ્તો હતો એ આપણે 3 કલાકમાં કાપી નાખ્યો. અને પછી પ્લેન આવ્યું, એટલે 12 કલાક જે ચાલતા થતા હતા એની જગ્યાએ આપણે હવે 1 કલાકમાં પહોંચતા થઈ ગયા. તમે આ વાત માનો છો? તમે સંમત થાવ છો આ વાતથી કે સાચું છે કે ખોટું છે? સાચું છે. મારે પૂછવું છે ખાલી એટલું કે 12 કલાકનો રસ્તો 1 કલાકમાં કપાઈ ગયો, બાકીના બચેલા 11 કલાક ગયા ક્યાં? બસ, એ આપણી ભૂલ છે મારા વાલા કે અમે ટાઈમ પાસ કરીએ છીએ. હા, ભૂલ છે. ઇનડાયરેક્ટલી જોવા જઈએ ને મારા વાલા, તો આપણે સમયને પાસ નથી કરતા, સમય આપણને પાસ કરી રહ્યો છે. હા, કાલો નો યાતો ભર્તૃહરિ, ये मेरे शब्द नहीं है, ये રાજા ભર્તૃહરિ ને કહા હૈ. એ આપણી ભૂલ છે કે આપણે રોટલીને ખાઈએ છીએ. આપણે રોટલીને નથી ખાતા મારા વાલા, રોટલી આપણને ખાઈ રહી છે. હા, એટલે મને ખબર છે તમારી પાસે સમય, મુંબઈનો સમય તો કેટલો કિંમતી, હા, અને એ સમય જ્યારે આપણે શ્રીમદ ભાગવતજીને આપવા જઈ રહ્યા છીએ ત્યારે એના વળતરમાં ભાગવતજી આપણને શું આપે એની ચર્ચા કરવી એનું નામ મહાત્મ્ય. હા, યસ. બાકી એક વાત તો નિશ્ચિત છે કે જાણ્યા વગર ભરોસો નહીં થાય અને ભરોસા વગર પ્રેમ નહીં થાય.